નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું તો ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતીએ ગાંધીનગરમાં એમની પ્રતિમાને શ્રદ્ધા સુમન અર્પણ કરવાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સામાજિક ન્યાય અને અધિકારિતા ભાનુબેન બાબરિયાસ પણ સહભાગી થયા હતા મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની બાબાસાહેબ ભીમરાવત્રીસમીજલિ આપતા સ્પષ્ટપણે જણાવ્યું કે બાબા સાહેબનું જીવન એ સંઘર્ષ અને માર્ગદર્શક છે આ સંદર્ભમાં મુખ્યમંત્રી શ્રી ઉમેર્યું કે પોતાનો અધિકાર મેળવવા માટે સચોટ અભ્યાસ વિચારશીલતા અને સામાજિક જાગૃતિ કેટલી જરૂરી છે એ ડોક્ટર બાબા સાહેબના જીવનમાંથી શીખવા મળે છે

ઓડિયમમાં આજે રાજ્યના માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રીમંડળના માન્ય શ્રી ભાનુબેન સહિત એના ધારાસભ્ય રીટાબેન મેયર શ્રી સહિત બધા મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરી બાબા સાહેબનું દેશના સંવિધાન સંવિધાન પ્રત્યેનું યોગદાન એ અસ્મરણીય છે સમાજ જીવનની અંદર સમરસતા લાવવા માટે તેમણે આપેલું યોગદાન અને ભારતને બંધારણના માધ્યમથી ઐક્ય રાખવા માટેનો તેમનો ભાવ એ આવનારી પેઢીઓ હંમેશા યાદ રાખશે બાબા સાહેબે આપેલા ચિંધેલા માર્ગ ઉપર જે કચડાયેલો વર્ગ હોય જે ગરીબ હોય તેને પણ મૂળ ધારાની અંદર લાવીને એક સમરસતાનું વાતાવરણ બને તે માટે તેમણે બતાવેલા માર્ગ ઉપર આપણે સૌ ચાલીએ એ જેમના માટેની સાચી પુષ્પાંજલિ સાચી શ્રદ્ધાંજલિ છે મુખ્યમંત્રીશ્રી આ અવસરે એટલે આ વર્ષની આંબેડકર જયંતિ ખાસ અવસર છે તેમણે વધુમાં ઉમેર્યું કે બાબા સમગ્ર સમાજ માટે સમાનતા ન્યાય અને આધુનિકતાના આધારે ભારતનું બંધારણ ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી

સતત પ્રયત્નશીલ રહેવા સૌને પ્રતિબદ્ધ થવાનું આહવાન આ અવસરે કર્યું હતું શ્રી અને વિધાનસભા અધ્યક્ષ શ્રી વિધાનસભાના પોડિયમમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના તૈલ ચિત્ર સમક્ષ શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા